અને આ જો અમારા વીર માટે કપડાં લાવ્યા હતા ને, ભાઈએ પહેરી લીધા છે અને ચકાચક લાગે છે. હા હા હા. કેમ છો બધા? અને જય માતાજી બધાને, નવા દિવસે નવા વારે. અને અત્યારે અમારે સવાર પડી છે, સવારના વાગ્યા છે અત્યારે 5:30 થઈ છે અત્યારે. હવે વીરને આપણે છે ને ખાવાનું થોડુંક આપી દેવાનું છે, પ્લસ હવે છે ને દીવો કર્યો છે માતાજીને, અને મેં મારી બ્રેડ ખાવાની, પછી મારે ત્યાં હવે નીકળવાનું છે, કેમ કે પછી લેટ નથી કરવાનું. આજે બહાર વોર્નિંગ છે, સ્નો સ્ટોર્મની વોર્નિંગ છે. સવાર સવારમાં એનું ખાવાનું આપી દીધું છે. અને ભાઈ જો કેવું ખાય છે એ જો. એ ભાઈ, શ્વાસ તો લે લે વીર, શ્વાસ તો લઈ લે. હે, શ્વાસ તો લે. શ્વાસે નથી લેતો, એટલું ચક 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 ખાવા જ મીડો, ખાવા જ મીડો. આમ જો ખાઈ જો ખાલી એકવાર. ભાઈ, મોઢું તો બંધ કર, કેટલું ખાઈશ? વીર, હું જાઉં છું ને, બાય. આમ જો ઇમોશનલ જો કેવો કેવો થઈ જાય, જો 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 બોલવા માંડ્યો. હું જાઉં છું, ઓકે બાય. અને આ જે ગાડીની કાલ મેં ધોઈ છે, લ્યો સત્યાનાશ થઈ ગયો. અહીંયા છે ને ગાડી ધોવાથી કંઈ મતલબ જ નથી. અને આમ જો સવાર થાય ને ત્યારે તો ભરાઈ ગઈ. જો હું આમાં કરવું કયો? બહાર નીકળતા વેત જ તે જોઈ લો, આ છે ને રોડ ઉપર એટલો પવન ફૂંકાય છે અને પ્લસ આવો બરફ પડે છે. હવે વાળ બાળ બધું વિખાઈ ગયું છે, કારણ કે હવે જોબે આજે છે ને બહુ થાકી ગયો છું, આજે બહુ કામ હતું એટલે. અને હવે અમારે ઘરે જવાનું છે, પણ ઘરે જવી છે ને તો એક વસ્તુ છે કે અહીંયા બહુ એટલે બહુ સ્નો આજે ઉડે છે. આમ જો વેધર જો, ઝીરો વિઝિબિલિટી છે, જો ઝીરો વિઝિબિલિટી છે. આગળની ગાડીનો એટલો સ્નો ઉડે છે ને, કારણ કે એ ગાડીવાળાએ છે ને ઓલા પેડ નથી નાખેલા વ્હીલમાં, અને જો કે એની આગળ એટલું ટ્રાફિક છે અને પાછળ જુઓ કંઈ દેખાતું જ નથી આજે. અત્યારે છે ને સ્ટોરમાંથી મેં આ ફ્રોઝન ફ્લાવર લીધું છે અને રીંગણું લીધું છે એક, અને વેફરની કોથળી લીધી છે. આ $5 સમથિંગનું આવ્યું. અમે આ ફ્રોઝન ફ્લાવર તો કોઈ દી કંઈ ખાતા નથી, પણ આજે સંજોગ એવા છે કે આ સ્ટોરમાં ફ્લાવર જ નથી, એટલે પાવભાજી ખાવાની ઈચ્છા છે મારે. એટલે મેં કીધું છે ને ફ્લાવર આ લઈ લઈએ, વાંધો નહીં, આ વખતે ચલાવી લઈએ, પછી નેક્સ્ટ ટાઈમ જોશું. એટલે લઈ લીધું છે. હવે આપણે ઘરે પહોંચી જઈએ 2 મિનિટની અંદર. એટલે હવે આપણે છે ને ઘરે પહોંચવાનું છે ફટાફટ. ઘરે આવ્યો ને ત્યાં વીરભાઈ જો અત્યારે છે ને ઠેકડે ચડ્યા છે અને આજે રમતે ચડ્યા છે, તો ભાઈની સર્વિસ કરવી પડશે આજે. શું છે? જો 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 જો, આમ જો આમ જો, પેન્ટ સાટે છે ભાઈ. હું આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો ને ઘરે, ઘરે આવી ગયો.
તું આજ ભોક્યો તો હે પણ હે? હાલ આ બાજુ યાર. આ કુકરની અંદર છે ને બધું વેજીટેબલ નાખી દીધું છે અને આની અંદર છે ને મેં રાઈસ મૂક્યા છે, કારણ કે પુલાવ મારે અત્યારે બનાવવાના છે. અને આ બાજુ મેં છે ને ચોપિંગ કરી નાખ્યા છે ઓનિયન, અને હવે થોડાક ટમેટા ચોપિંગ કરવાના છે. પછી આપણે ભાજીનો વઘાર મારી દઈએ અને ખાવા બેસી જવાનું છે આજે, નો લેટ. અને વીરભાઈ, વીર, હું આમ જો આ છે ને રસોડામાં અમે હોય ને એટલે આ આવે જ કરે, ભાઈને ખાવાનું જોતું હોય. એટલો ઇનોસેન્ટ બને ને, ઇનોસેન્ટ તો તું જરી કંઈ નથી. ઇનોસેન્ટ છો, ઇનોસેન્ટ છો, ઇનોસેન્ટ છો. જો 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 કેવું કરે એમ જો. ઇનોસેન્ટ છો, ઇનોસેન્ટ છો તું? નથી હો, નથી. અરે આજે છે ને ભાઈ થાક જ એવો લાગ્યો છે ને, એટલે આજ ઘરે આવીને પહેલાં છે ને મેં કીધું નાહી જ લઈએ, એટલે છે ને બધો થાક ઉતરી જાય. અને આ બાજુ છે ને જો મેં બધું કાપી નાખ્યું છે, કાંદા ને લસણ ને બટેકા ને બધું કાપી નાખ્યું છે. હવે ભાજીનો વઘાર કરવાનો બાકી છે, હમણાં કરી નાખીએ એની રીતે. એનું ભાઈનું એટલું અમથું ખાવાનું બાકી છે અને એને પાછું અત્યારે બહાર આવવું છે, પણ અત્યારે એને બહાર ના થવા દેવાનો, કારણ કે એ બહાર આવશે તો ધમાલ કરશે. અને અત્યારે મારે થોડોક રેસ્ટ જોતો છે, એટલે બહાર નહીં હો બેટા. એટલે હવે બહાર તો હવે ભાઈ આવવું છે, પણ આપણે ન થવા દેવાના. ઘડીક મારે લાંબુ થવું છે, કારણ કે મને છે ને હવે બહુ ઓલું પાણી દુખે છે અત્યારે. એટલે આ બાજુ આપણું સલાડ કપાઈ ગયું છે, અહીંયા આપણા પાવ રેડી થઈ ગયા છે, અને આ ભાજી છે આપણી મસ્ત નીકળે છે, અને આપણા પુલાવ છે, મસ્ત ભાજી બની છે. સામે આપણે જેઠાલાલ ચાલુ છે, ફટાફટ ખાઈ લઈએ આપણે, પછી આજ સૂઈ જવું છે, બહુ થાક લાગ્યો છે એટલે. આ પાવભાજી ખાઈ લીધી અને હવે છે ને આપણે સૂઈ જવાનું છે. અને અમારે વીરભાઈ સૂઈ ગયા છે જો. અને આ જો અમારા વીર માટે કપડાં લાવ્યા હતા ને ભાઈએ પહેરી લીધા છે અને ચકાચક લાગે છે. હા હા હા. અમારા વીરભાઈ સૂઈ ગયા છે, સુવાની તૈયારી કરે છે એ રીતે. કાંઈ નહીં, હાલો ભાઈ, બાય બાય, ગુડ નાઇટ. અને હવે મારે વ્લોગ એડિટ કરવો છે, પ્લસ મારે છે ને હવે સૂઈ જવાનું છે, કારણ કે કાલ સવારમાં જોબે જવાનું છે એટલે.